જય ગિરનારી મિત્રો.
શ્રી સોરઠીયા પ્રજાપતિ અન્નક્ષેત્ર ઉતારા મંડળ દ્વારા જૂનાગઢ ભવનાથમાં યોજાતા મહાશિવરાત્રી મેળામાં દર વર્ષની જેમ અન્નક્ષેત્રની સેવા કરાયેલ, જેનો અસંખ્ય ભાવિકોએ લાભ લીધો. નાત જાતના ભેદભાવ વગર સર્વ સમાજના ભાવિકોએ અન્ન પ્રસાદ જમી દુઆઓ વરસાવી હતી. અન્ન સેવામાં ઉતારા મંડળના ટ્રસ્ટીઓ, સભ્યશ્રીઓ, યુવા સેવાભાવીઓ તથા જ્ઞાતિના સેવાભાવી ભાઈ બહેનોએ જહેમત ઉઠાવી હતી. અન્નક્ષેત્ર સેવા વિશે પ્રજાપતિ ગોવિંદભાઈ વેગડે માહિતી આપી હતી.
જુઓ આ સેવાના વિડીયો સમાચાર.
જય ગિરનારી મિત્રો. શ્રી સોરઠીયા પ્રજાપતિ અન્નક્ષેત્ર સેવા મંડળ ભવનાથ આપ સૌનું સ્વાગત કરે છે અને તારીખ 22/2/2025 ના રોજથી શરૂ થયેલો મહાશિવરાત્રી લઘુ કુંભ મહાશિવરાત્રી મેળો ની અંદર શ્રી સોરઠીયા પ્રજાપતિ અન્નક્ષેત્ર ધમધમતું થઈ રહ્યું છે. તમામ કાર્યકરો, તમામ ટ્રસ્ટીઓ, તમામ કારોબારી સભ્યો અને દાતાઓ શ્રીના જ્ઞાતિજનોના સાથ અને સહકારથી આ અન્નક્ષેત્ર ધમધમી રહ્યું છે. જ્યારે આ અન્નક્ષેત્રની એક ખાસ વિશેષતા એ છે કે અહીંયા કોઈ પણ જ્ઞાતિ જાતિનો વાદ ભેદભાવ સિવાય અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવે છે. તમામ લોકોને પ્રસાદ લેવાનો અધિકાર છે. ભોજન, ભજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એવા ગિરિવર ગિરનારની ગોદમાં જ્યારે સોરઠીયા પ્રજાપતિ અન્નક્ષેત્ર ધમધમી રહ્યું ત્યારે તમામ જ્ઞાતિજનોનો આ ક્ષેત્રે આ સંસ્થા ખૂબ ખૂબ આભાર માને છે અને દાતાઓનો ખૂબ ખૂબ સહકાર મળે છે. સ્થાનિક કક્ષાએ જ્ઞાતિજનોનો અમને બહુ ઉમળકાભેર સ્વાગત, સાથ સહકાર મળે છે. અહીંયા તમામ લોકો આવી મહેમાન ભૂલી અને કામગીરી સંભાળે છે. અમારા તમામ ટ્રસ્ટીઓ આ સાથે આપ સર્વેનું ખૂબ ખૂબ અભિવાદન કરે છે. અમારા મેનેજિંગ ટ્રસ્ટી, માજી મેનેજિંગ ટ્રસ્ટી તેમજ ખજાનચી, પ્રમુખશ્રી, તમામ સમાજ કાર્યકરો મિત્રો, આ તકે આપણે પ્રજાપતિ ગાથાના જે ન્યૂઝ ચેનલના અરવિંદભાઈ સચાણીયા છે તે દર વર્ષે અમારી બાકી આવે છે અને તેનો પણ ખૂબ ખૂબ આભાર કરીએ છીએ. એમના ન્યૂઝ દ્વારા આપ સૌનો અને એમના દ્વારા અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય ગિરનારી, જય ગુજરાત મહારાજ, જય અંબાજી માતાજી, જય કૃષ્ણ.
અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું નાચે સદાશિવ આગે ભેરો. અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું નાચે સદાશિવ આગે ભેરો. નાચે ગુણેશાન નાચે હનુમાન નાચે, એ નાચે ગુણેશાન નાચે હનુમાન. પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન. અગડ બમ અગડ બમ વાગે ડમરું નાચે સદાશિવ આગે ભેરો. નાચે સદાશિવ આગે ભેરો. ભાંગવાવી ભોળાનાથે નીંદે છે ગણેશ. ભાંગવાવી, હે ભાંગવાવી ભોળાનાથ નીંદે છે ગણેશ. પાર્વતીજી પાણી વાળે છૂટા મેલી કેશ. અગડ બમ અગડ બમ વાગે ડમરું નાચે સદાશિવ આગે ભેરો. નાચે ગુણેશાને નાચે હનુમાન, નાચે ગુણેશાને નાચે હનુમાન. પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન. અગડ બમ અગડ બમ વાગે.